આજનો એક આ મંગલ અવસર એવા રોમવાસ ગામની એક આ ધર્મધરા પર એવા અમારા ભક્તરાજ હરિભાઈની એક માતુશ્રીની એક આ પુણ્યતિથિ નિમિત્તે જેમણે એક આ સંત દર્શન, સંત સમાગમ અને એમના અમૃત વચનનો એક આ યોગ પ્રાપ્ત કર્યો છે, તે બદલ પણ તેમના ભાવને પણ હું વંદન કરું છું વાલા. કારણ કે મહાપુરુષે કીધું છે અને આજની એવી વ્યાસપીઠને દીપાવનાર એવા પરમ પૂજ્ય અમારે સંત શિરોમણી એવા વંદનીય ભોંડારામ મહારાજની એક આ સત્તર સાયામાં એક આ જ્ઞાન ગંગા વહાઈ, તે બદલ પણ કોટી કોટી વંદન છે વાલા. એવા અમારે ખોડલા નિવાસી ભક્તરાજ શરવણજી અને આજની એક આ ધર્મસભામાં જે પધારેલા જિજ્ઞાસુ મુમુક્ષ આત્મ સ્વરૂપ એવા ઘટો ઘટના વાસી એવા પરમ કૃપાળુ પરમાત્મા એવા સચ્ચિદાનંદ સ્વરૂપ એવા લાખો જીવનના તારણહાર, નોધારના ઓધાર, ગરીબોના બેલી એવા પૂર્ણ બ્રહ્મ પરમાત્માને એક આ દાસના જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
વિશેષમાં મહાપુરુષે કીધું છે કે ધન ધન બંધુ જે કુળને, જે કુળમાં હરિદાસા, કોટી તીરથ વર્તો હોય એમના માત પિતાને, તો આવા પુત્ર પવિત્ર હોય
પ્રકાશા.
સંત સમાગમ તો જે કરે એ તો સર્વથી ઊંચ કહાવે, વામે સગળા દુઃખ સુખ શરણાગતિને પ્રથમ સમરે શરીર રામને, વદનથી જો વચન ઉચ્ચારે, આ તો પૂરણ હોય જેનો ભાગ, એને દ્વાર કોઈ સંત પધારે.
પાવે.
આ રામ નામની ખોજ છે, સંત સાથે છે મહાભારી, જ્યાં જ્યાં સંત મુકમ કરે, અસતની કરે અધર્મ કા ઉત્થાપન કરે બાપા, અને ધર્મનું થાપે થાપન.
ખુમારી.
સંત ફરે મલકની મોય, પણ અભયપદ તો કોઈક સંત જ આપે. અભયપદ કોને કહેવાય? કે ભેદ ભ્રાંતિને ભય હોય, અહીંયા ભક્તિ કદી ન હોય.
ના હોય.
ભક્તિ ભીતરની ભૂમિકા છે, ભક્તિ અંતર્મુખ છે, ભક્તિ વસનનો વ્યવહાર છે. માટે મહાપુરુષે કીધું છે કે વસનીય વર્યા ઈ વિશ્વથી ન્યારા, પૂજના થઈને દેવો, રામ કૃષ્ણ જેવા ઝળકે જગતમાં આ પૂર્ણ દાખલો લેવો.
લેવો.
ભૈરે જુઓ દેહમાં વસન એક જીવો, એને સતમત થઈને સેવો.
સેવો.
એટલે આ તો વસનની વરમાળા છે. માટે જે વસન સેવે કોક હરિસન જેવો, પ્રભુ એની પૂઠે ફરે, સમજાય તો સત્ય વચન સેવો. એટલે ભક્તિ એક વસનની ભૂમિકા છે, વસનની વરમાળા છે, વસનનું સહિત ભક્તિનું અંગ છે. માટે મહાપુરુષે કીધું છે કે ભક્તિ કોક વિરલો કરી જોણે, ભક્તિ કોક વિરલો કરી જોણે.
જોણે.
કોઈ માલા, કોઈ ટોપી, કોઈ તો વેદ વખોણે, ભક્તિ કોક વિરલો કરી જાણે.
જોણે.
કોઈ માલા, કોઈ ટોપી પહેરે, કોઈ વેદ વખોણે, પણ ભાવે ભરવું મહા કઠિન છે. આ તો થાશે શેણે, ભક્તિ કોક વિરલો કરી જાણે. એક વાર જો મરજીવો મોય પડે અને મુઠ્ઠી ભરીને મોતી વાણે, પછી કમાવાનું એને કોઈ ના રહ્યું, બેઠો મોજો ભક્તિ કોક વિરલો કરી જાણે.
મોણે.
હિરનો જેને હાટ મોડ્યા એને ખોટ ના હોય ખજાને, લક્ષાધિપતિ તો વર્ષે હરખથી પેલો નુગરો નોમને શું ભક્તિ કોક વિરલો કરી જાણે.
જોણે.
એટલે ભક્તિ આ તો સમર્પણની છે બાપા. આ સોદો સમર્પણનો છે. આ કોઈ બુદ્ધિનો હોદો નથી, આ કોઈ જ્ઞાનનો હોદો નથી, આ કોઈ અહંકારનો હોદો નથી. એટલે ભક્તિ મહાન છે, પણ જેને વરી અને માટે મહાપુરુષે કીધું છે એ જ્ઞાન.